ધવલા, અહીંયા કોક વાત કહું. હું કહેતો હતો, હજુ ઉતરોણી આવી નહીં તો હજુ પતંગો ચગાવવા માંડી હે. આ પતંગો પતંગો પકડવા ના જવાય ને, આપડે જો હાથમાં દોરી વાગે, પડે તો આપણે હાથ પગ ભાગી જાય. એટલે આપણે હે ને આ ઉતરોણી તો જવા દે, આપણે કોઈક નવી રમત કરીએ. પેલી ખબર આપણે પેલા પેલા ફરકડીઓ બનાવતા હતા ઓબાના પોદાની, એ આપણે હે ને એ ફરકડીઓ બનાવીએ. અત્યારે પવન એ મસ્ત આવે હે.
આવડે.
હા, એ એવી આપણે અત્યારે ફરકડીઓ બનાવીએ. આપણે હે ને એ સામાન હોધવા જઈએ. લે હેડ, લે હેડ. આપણે બધું સામાન ભેગું કરી લીધું. આ હું શું કહું ખબર હે? આ ઉતરણી હે ને, ઉતરણી કરતા આ રમત હારી. આ રમતમાં કોઈ વાગે નહીં, કશું નહીં, એ હારું ખબર હે? આ ખાલી બેઠા બેઠા આપણે બેહવાનું તે હે ને, ખાલી આમ પવન આવે ને એટલે ફર્યા કરે.
એ વાત સાચી તારી.
હવે અલે આ ઓબાન પોદું હ.
ના આવું.
એ બાવરિયાની હુર હ.
ના.
એ ઝાડનું રાડું હ. અલે તું તો એમ કહેતો હતો કે મને આવડે હ, તને તો કશું યાદ નહીં.
મેં પણ ભૂલી ગયો થોડીક વારમાં.
ના ભૂલાય, આ તો આપણી બહુ જૂની રમત કહેવાય.
હું બનાવી.
આ તો આપણે વાગે નહીં, કશું નહીં. આજ રમાય આમાં આજથી હે ને આવી જ રમવાની રમતો, વાગે નહીં ને એવી આવી જ રમાય. જો આવી રીત બનાવવાની.
આમ ગોટા તોડવાના?
ના, એને એમ જ રહેવા દે.
ભીગા, આને શું કરવાનું આનો?
તું બે ને, તું શું કામ ચિંતા કરું? હું નહીં બેઠો, હું બનાવું ને. હું આ જો બનાવું ને. આજ રમવાની. આ તો આપણે જૂના હે ને ઘડીઓ વખતની રમત હતી, તને ખબર છે?
હા, આપણા બાપુ બહુ બનાવતા હતા, ખબર?
હા, આપણને ખબર નહીં. અને આપણે વનથી કદી કદી આવડા આવડા હતા, તને ખબર, બનાવીને આલતા હતા આપણા બાપુ. હા.
અને પેલા આપણા ખેતરમાં હે ને બહુ બધી બનાવીને.
ધવલા, જો ફરકડી બની જી. હવે હે ને ઓન તમે ફેરવીને બતાવું જો. આ જો, આ જો, આ તો એ તો પવન આવતો નહીં એટલે આના કામ મસ્ત ફરાઈ રહી.
તો કેવી ઘોડા જેવી રમત લાવ્યો?
આ ગોળા જેવી નહીં લે.
જો કેટલી મસ્ત પતંગ ચગા હા.
ચો હ, અલે આ પતંગો ચેડે ના જવાય, ના સાચું કહું હું એ. આ જો આ ફરકડી જો ચી ફર હ.
પણ તું ઈ વારી ઘોડા જેવું લાવ્યો.
એટલે નહીં ગોળા જેવું.
લાય તો હું ફરી જાઉં.
દે.
ફરતી નહીં જો.
અરે એ તો હતા પવન નહીં ને એટલે, નકર ફર.
અરે આ તો ફરતી જ નહીં.
અરે ફર, એ તો પવન નહીં એટલે ફરશે એ તો.
આ તો મારું મગજ બગાડે. બહુ ફરી, બહુ ફરી. તું વારી શું ગોળા જેવી વાત કરું? મારા બાલ ઉડી ગયા માથામાં. કેટલો બધો પવન આવ્યો, પતંગ હોય ને છે પાડી.
અરે આ પતંગો વાત જવા દે, તું શું પતંગો ચેડે પડું હું? પતંગો ચેડે ના પડાય.
હું તો જઉં જાને.
એટલે આયરો નહીં મોનામાં. અરે ધવલા, અહીંયા વાત કહું કોક. પાછો બે. હું કહું, આ પતંગો જે ના પડે, હું તને એક કોક હારી મસ્ત રમત કહું, એમાં તને ને મજા આવશે.
હા. હા.
હું કહું ખબર, આપણે પેલા અજ્જૈન, રોણા ને પેલા વાઘાન ત્રણ જણા બોલાવીને આપણે હે ને આપણે પાંચ જણા અંતાક્ષરીની રમત રમવી.
અલ્યા પણ એ હવે હે ને પેલા તે દિવસ હે ને ડીજે હે ને પેલી એ બગાડી નતું.
એટલે નહીં બગાડ ધવલા, હું કહું, તું આ ખોટું પતંગો ચેડે દોટ કાઢવું ના કરે. આ હું યા છે મસ્ત રમત બતાવી ખબર અંતાક્ષરીની, આપણે બેઠા બેઠા રમીએ. આપણે બધા જો તું એ હું એ અજ્યો એમના ત્રણ જણા બધા ભેગા થઈને આપણે રમીએ.
અલ્યા પણ એમને ડીજે નથી તમારા ઘરે.
અલ્યા આફર નહીં કરે, એ તો જવાબદારી મારી.
તે જવાબદારી લીધી ને, પણ જો બોલાવ તો બોલાવજે, પણ તલવારની ધાર ને તલવારની મારજે, ખબર ખબર નકર પડી નાખે. હાલ બોલાવતા આઈએ. તું જા બોલાવતા આય, હું એ ઘડી ઉભો રહો, અમે મારે રાગ નહીં આવતો, જા.
સારું, પણ હું કહું, દોઢું દોઢું ના બોલતો.
હા.
એ ત્રણ જણા આવે ને તો દોઢું દોઢું ના બોલતો, ન કરે ને આપણે અત્યારે જ માથા ગુતાઈ જશે, અંતાક્ષરી રમવા નહીં મળે.
હા.
સારું હો. અલે અજય, હું હે ને તમે બોલાવા જ આવતો હતો. હું હે ને એક નવી રમત હતી. આ પતંગોની આ ચીડે બધા ડોટો કાઢે. આ બધા આ બે જો છે ને એના ડોટો તો હાથમાં કોટાના હાથ પગ ભાગી જાય ને તો દવાખાનું આવે ખોટું. તે હું હે ને રમત આ અંતાક્ષરીની કાઢી હે, તે હે ને પેલા ધવલા ને આપણે બધા પાંચ જણા ભેગા થઈને ને રમબે.
હાર તને વાત કહું, ધવલાને સમજાઈ દેજે, ખોટી ખોટી મગજમારી ના કરે.
અલે હારું, પણ મેં એને સમજાવી દીધો, એ તારા જોડે મગજમારી નહીં કરે.
હા કેમ?
નહીં કરે મગજમારી, એને હું હે ને સમજાવી દીધો હે. તમે ત્રણ જણા અહીં ઉભો રહો, આ જગ્યા મસ્ત સોયડો હારો હે, તે આપણે અહીંયા જ અંતાક્ષરી રમબે. તમે ઉભો રહો, હું ચાદરું લઈને આવું, પેલા ને બોલાવતા આવું. લે.
એટલો રમતો.
લેડ ધવલા, પેલા ત્રણ જણા આવી ગયા હે.
પતંગો ડોટા ડોટ ના કરે.
લે હું આવી ગયો. ચાદરું તો ના મળ્યું પણ આ ધાબળો મળ્યો, તે પોથરી દઉં. લે જે પોથરા દે.
બે બે.
બે હો.
બોલો, અમે અંતાક્ષરીની શરૂઆત ચમનું કરીએ? એટલે સ્ટાર્ટ ચોથી કરીશું આપણે અંતાક્ષરી?
અલે મને આવડે, હું સ્ટાર્ટ કરું. અનતાક્ષરી જેને રમવી હોય તે કલબલ કર સો નહીં. હવ પર ગાવાના.
એ રોણા, હવ પરી ગીત ગા.
લકારો ગાડીઓ, મારે જાવું છે રણુ.
જય રોમાપીર.
મામા પીરે.
જય રોમાપીર.
રોમાપીર.
જા ઉપર ગાઈને આવ્યું લે.
એ રણુજે મનડો મોયો રોમાપીર, રણુજે મનડો મો. એ ફરી ગીત આવ્યું, ગા આજે તું.
ઉભરે, મન સોચવા દે.
જલ્દી ગા.
હા, મને આવડી ગયું. યાદ આવે છે બહુ સારી, હું તને પડી નાથી મારી, તમે પડી ગયા તો શું કરું, તમે બદલાયા તો શું કરું, અમર થઈને ગયો તારો પ્યાર, અમર થઈને ગયો તારો પ્યાર, મને એકલો મેલીને નથી રહી આઈ.
હો નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો, એમ માધવ તારી મેડિયુમાં બોલે જીના મોર, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા, એ માધવ તારી મેડિયુમાં બોલે જીના મોર, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ
રંગીલા.
યારું લવ પર તો ગાઈ નહીં હારતું, એટલે કદીક સોચીને મગજમાં યાદ કરીને બોલું. હા, આવડી ગયું. લાકડીઓની ગજા બે નારીઓ આયેલી આ જરી એ તો આ જરી જોને દીપો વાત ના હોય બીજી.
ઝઘડો થશે.
આ પાછલી સેમ નો છે ગયો વમો પડે છે, કોટા સિરમો પડે છે.
બરે, આવો તો ગીતો ના ગવાય લે.
ગયેલા ઝુંટ જોઈ ના જાય હરી એના એ જશે.
અરે બંધ થા.
અલ્યા, હવે ગીતો ના ગાય તો ઝઘડો થશે આવડે.
લે, આ અંતાક્ષરી નો ગીતો જ છે ને લે.
અલે પણ આવો તો ગીતો ના ગવાય, ઝઘડા થાય એવો ગીતો હલે.
લે અંતાક્ષરી તો બધા ગીતો ચાલે.
ચાલે, પણ તને ખબર હે ને આપણે આ બધું ચેવું હ?
એ તો જોયા કરવાનું હોય.
ઝઘડો થશે.
ના લે.
આપડા ગાયનો હારો હોય તો ગાવાનો.
ના લે, આવો તો ગીતો ના ગવાય, ઝઘડો થાય ને એવો ગીતો હાતો.
લે, આ ગીતો ગવાય, બહુ મજા આવે.
પણ આવો ગીતો તને ખબર હે આપણે આ બધું ચેવું હ, ખબર હે ને? સમજી ગયો ને?
હા, સમજી ગયો.
હારું તાર.
હવે ઝઘડા જેવો ગીતો લાવતો ને કે ઝઘડો થશે.
હા.
તમે ગીત ગાઓ પણ મને આવડે છે, પણ તમે હે ને જો દોઢ દોઢ ગીતો ગાઓ ને મને આવડે. ચેતી જાજો ચૌદશિયા ડોળા થાશો નહીં, બેઠા બેઠા લોકેશન ગાડી લઈએ ભાઈ.
જો વિકા, તું મને મારા ઉપર ભરોસો મેલું, તું મને કહું કે હું એ દોઢો ગીત ગાઉં, હું ચોખ્ખું ગીત ગાઉં ને આવું જો દોઢો ગીત ગાતી ના તાર.
અલે હું કીધું તું, હું આ ઝઘડા થાય ને એવા ગીતો ના ગાશો લે. અલે તું બંધ કર બેઠા ભૂઈ. અહીં ખબર નહીં પડતી ઝઘડો કરવાનો, અહીં બધા મૂડમાં બેસી. હું કહું, તમે આવા ઝઘડા વાળા ગીતો ના ગાશો, હું કીધું તું.
પેલા મને ચાલુ કરી દે એટલે પેલા તે ચાલુ કરી દઉં.
પેલા ઓને ચાલુ કરી દઉં. મેં તો સાદું કઈ કીધું હતું.
અલે પણ હું સમજાય નતો, હું સમજાય નતો અને કો ના ગાતો, પછી તું ચમ ચાલુ કર્યું તા?
એને કહે તો મારે ગાવું જ પડે ને.
પણ તમે બે દોઢું દોઢું ના બોલશું.
અલ્યા પણ ઓને પેલા ચાલુ કરી તું, મેં થોડી ના ચાલુ કરી.
અલે પણ મેં તો હરખું કઈ ગા દીધું.
અલે પણ
લે ઓય, લે ઓય, લે ઓય, ભીખો લે.
અલે ઉભો રહો, વળશો નહીં લે, વળશો નહીં.
ઝઘડો તીએ કરે તો.
ના, આવો ગીતો તો ના જ ગવાય.
હેડો ને હિરણની અંતાક્ષરી.
તા અંતાક્ષરી બંતાક્ષરી કોણ કરે? હું તો આ હેડે મારા રસ્તે.
આ છે મસ્ત બેઠા બેઠા રમવાની રમત લાવ્યો તો અંતાક્ષરી. આ પતંગ નો પતંગો એમનો હાથ પગ ભાગે નહીં એટલે આવી મસ્ત રમત લાવ્યો. તા અંતાક્ષરીમાં મેં ના પડવા દે તો વળીને જતા છૂટા પડી જાય. હવે તો આવા ભેગા કરાય જ નહીં બધાને. આ કૂતરાનો સંગ હે ને કચ્છે જાય જ નહીં.